નમસ્કાર, Shrey Education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં સ્વાધ્યાયન પોથી ભાગ બે, dhoran પાંચ, વિષય ગણિત, એકમ છ, તું મારો ગુણક હું તારો અવયવ, જે એકમનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, dhoran પાંચ ગણિત એકમ છ, તું મારો ગુણક હું તારો અવયવ, જે એકમના સોલ્યુશનની શરૂઆત કરીશું. એકમના મુખ્ય મુદ્દા. પહેલો ગુણક. ગુણક એટલે કોઈ સંખ્યાને બીજી સંખ્યા સાથે ગુણતા મળતી સંખ્યા આપેલ સંખ્યાનો ગુણક છે. અહીંયા એક ઉદાહરણ આપેલ છે. બેના ગુણક. બેના ગુણક આ પ્રમાણે બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ વગેરે. આમ બેના ગુણક બે, ચાર, છ, આઠ અને દસ. હવે અવયવ. અવયવ એટલે આપેલી સંખ્યા જે સંખ્યા દ્વારા નિશેષ ભાગી શકાય તેને તે સંખ્યાના અવયવો કહે છે. મિત્રો, ઉદાહરણમાં આપેલી સંખ્યા દસ છે. દસ સંખ્યાને એક, બે, પાંચ અને દસ વડે નિશેષ ભાગી શકાય છે. તેથી એક, બે, પાંચ અને દસ એ દસના અવયવો છે. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એક, નીચેનામાંથી કઈ સંખ્યા ત્રણનો ગુણક છે? જેનો સાચો ઓપ્શન આવશે બી, પિસ્તાલીસ. બે, નીચેનામાંથી કઈ સંખ્યા છનો ગુણક નથી? જેનો સાચો ઓપ્શન છે સી, સત્તર, જે છના ઘડિયામાં આવતા નથી. પંદર એ નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? જેનો સાચો ઓપ્શન એ ત્રણ અને પાંચ. આમ પંદર ત્રણના ઘડિયામાં અને પાંચના ઘડિયામાં બંનેમાં આવે છે, તેથી પંદર એ ત્રણ અને પાંચ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક કહેવાય. ચાર, નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક દસ છે? જેનો સાચો ઓપ્શન સી, બે અને પાંચ. નીચેનામાંથી ઓગણચાલીસનો અવયવ કયો છે? જેનો સાચો ઓપ્શન એ ત્રણ, તેર તરી ઓગણચાલીસ, ઓગણચાલીસનો અવયવ ત્રણ આવશે. મિત્રો, પ્રશ્ન બે, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. એક, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. સાચું. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે અને તે મોટામાં મોટો અવયવ છે. બે નંબર, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી નથી. ખોટું. કારણ દરેક સંખ્યા પોતે પોતાનો નાનામાં નાનો અવયવી છે, તેથી આ વિધાન ખોટું છે.
આગળનું વિધાન, એક એ દરેક સંખ્યાનો અવયવ છે. સાચું. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. ઉદાહરણ તરીકે પાંચનો અવયવ એક, વીસનો અવયવ નાનામાં નાનો એક, પચીસ સંખ્યા, પચીસ સંખ્યાના નાનામાં નાનો અવયવ એક, લાખ સંખ્યા લો તો લાખનો પણ અવયવ એક. આમ એક એ દરેક સંખ્યાનો અવયવ છે. આગળનું વિધાન, બે એ દસનો અવયવ છે. મિત્રો, દસના અવયવો એક, બે, પાંચ અને દસ છે. તેમાં બે એ દસનો અવયવ છે એટલે સાચું. આગળનું વિધાન, સોળ એ પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યા છે. ખોટું. મિત્રો, સોળના અવયવો એક, બે, ચાર, આઠ અને સોળ છે, જેમાં સોળના અવયવમાં પાંચ આવતા નથી, તેથી પાંચ એ સોળનો અવયવ નથી. આમ સોળ એ પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યા નથી. પ્રશ્ન ત્રણ, નીચેની ખાલી જગ્યા પૂરો. ત્રણનો સૌથી નાનો ગુણક ખાલી જગ્યા છે, જેનો જવાબ આવશે ત્રણ. ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે. ખાલી જગ્યામાં આવશે એક. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. પંદરનો મોટામાં મોટો અવયવ એટલે કે પંદર છે, એટલે કે સંખ્યા પોતે છે. છ અને નવનો સૌથી નાનો સામાન્ય ગુણક ખાલી જગ્યા છે, જેનો ઉત્તર આવશે અઢાર. મિત્રો, છના ગુણક છ, બાર, અઢાર, ચોવીસ વગેરે, તેમ નવના ગુણક નવ, અઢાર, સત્યાવીસ જેવા બંનેમાં નાનામાં નાનો ગુણક અઢાર આવશે. છ અને નવનો સૌથી નાનો સામાન્ય ગુણક અઢાર છે. પ્રશ્ન ચાર, નીચેના દાખલા સૂચના મુજબ ગણો. એક, નીચેની સંખ્યાના પાંચ ગુણક જણાવો. એક નંબર, આઠના પાંચ ગુણક આ પ્રમાણે છે. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ અને આઠ પંચું ચાલીસ. આમ આઠના પાંચ ગુણક આઠ, સોળ, ચોવીસ, બત્રીસ અને ચાલીસ આવશે. તે જ રીતે તેરના ગુણક તેર એકા તેરા, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેર ચોક બાવન અને તેર પંચા પાસઠ. આમ તેરના પાંચ ગુણક તેર, છવ્વીસ, ઓગણચાલીસ, બાવન અને પાસઠ આવશે. મિત્રો, નીચે આપેલી સંખ્યાઓના આપણે આ પ્રમાણે પાંચ પાંચ ગુણક લખીશું. સત્તરના પાંચ ગુણક સત્તર, ચોત્રીસ, એકાવન, અડસઠ અને પંચ્યાસી. અઢારના પાંચ ગુણક અઢાર, છત્રીસ, ચોપન, બોતેર અને નેવું. એ રીતે પાંચના ગુણક પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ આવશે. પ્રશ્ન બે, આપેલી સંખ્યાઓના ત્રણ સામાન્ય ગુણક લખો. એક નંબર, બે અને પાંચના ત્રણ સામાન્ય ગુણક એમાં બે અને પાંચનો પહેલો સામાન્ય ગુણક આવશે દસ, પછી વીસ અને ત્રીસ. આમ ત્રણ સામાન્ય ગુણક લખીશું. સાત અને ત્રણના સામાન્ય ગુણક એમાં પહેલો આવશે સાત તરી એકવીસ, ત્યારબાદ બેતાલીસ, એકવી એકા એકવ્યા, એકવી દુ બેતાલીસ અને એકવી ત્રણ ત્રેસઠ. આમ ત્રણ સામાન્ય ગુણક એકવીસ, બેતાલીસ અને ત્રેસઠ આવશે. મિત્રો, એ જ પ્રમાણે ત્રણ અને છના સામાન્ય ગુણકમાં પહેલો સામાન્ય ગુણક છ, ત્યારબાદ બાર અને અઢાર આવશે. ચાર અને આઠના સામાન્ય ગુણકમાં પહેલો આઠ, ત્યાર પછી સોળ અને ચોવીસ. આમ ત્રણ સામાન્ય ગુણક આ પ્રમાણે લખીશું. બે અને ત્રણના સામાન્ય ગુણક છ, બાર અને અઢાર. ત્રણ નંબર, નીચેની સંખ્યાના અવયવો જણાવો. મિત્રો, નીચે આપેલ સંખ્યાના આપણે અવયવો લખવાના છે. એમાં પહેલી સંખ્યા પાંત્રીસ, પાંત્રીસના અવયવો પાંત્રીસ એકા પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ અથવા પાંચ સત્તુ પાંત્રીસ. આમ પાંત્રીસ સંખ્યા એ બીજા કોઈ ઘડિયામાં આવતા નથી, તેથી પાંત્રીસના અવયવો એક, પાંચ, સાત અને પાંત્રીસ થશે. બે નંબર, પચાસના અવયવો પચાસ જે જે ઘડિયામાં આવે છે તે આ પ્રમાણે લખીશું. પચાસ એકા પચાસ, પચીસ દુ પચાસ અથવા બે ગુણ્યા પચીસ, દસ પંચું પચાસ અથવા પાંચ દાન પચાસ. તેથી પચાસ સંખ્યાના અવયવો એક, બે, પાંચ, દસ, પચીસ અને પચાસ થશે. ચોપન સંખ્યાના અવયવો ચોપન જે જે ઘડિયામાં આવે છે તે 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 ઘડિયા ચોપન એકા ચોપન, સત્યાવીસ દુ ચોપન, અઢાર તરી ચોપન, નવે છ ચોપન. ત્યારબાદ બીજા કોઈ ઘડિયામાં ચોપન આવતા નથી, તેથી ચોપન સંખ્યાના અવયવ આ પ્રમાણે છે: એક, બે, ત્રણ, છ, નવ, અઢાર, સત્યાવીસ અને ચોપન છે. છ્યાસી સંખ્યા, છ્યાસી સંખ્યા જે જે ઘડિયામાં આવે છે તે ઘડિયા છ્યાસી એકાય છ્યાસી, તેતાલીસ દુ છ્યાસી. ત્યારબાદ બીજા કોઈ ઘડિયામાં છ્યાસી સંખ્યા આવતી નથી. આમ છ્યાસીના અવયવો એક, બે, તેતાલીસ અને છ્યાસી થશે. મિત્રો, આમ આ જ પ્રમાણે આપણે નીચેની સંખ્યાઓના અવયવો લખીશું. સત્યાવીસ સંખ્યા, સત્યાવીસ સંખ્યાના અવયવો એક, ત્રણ, નવ અને સત્યાવીસ છે. તે જ રીતે છત્રીસ સંખ્યાના અવયવો એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ થશે. એકાવનના અવયવો એક, ત્રણ, સત્તર અને એકાવન. પચીસ સંખ્યાના અવયવો એક, પાંચ અને પચીસ થશે. આપેલ સંખ્યા નેવું છે. નેવુંના અવયવો એક, બે, ત્રણ, પાંચ, છ, નવ, દસ, પંદર, અઢાર, ત્રીસ, પિસ્તાલીસ અને નેવું આવશે.
છેતાલીસના અવયવ એક, બે, ત્રેવીસ અને છેતાલીસ, આમ ચાર અવયવો છે. આગળ ચાર નંબર, સામાન્ય અવયવ જણાવો. મિત્રો, નીચે આપેલી સંખ્યાઓના આપણે સામાન્ય અવયવો લખવાના છે. એમાં એક નંબર, દસ અને વીસના સામાન્ય અવયવો. સૌથી પહેલાં આપણે દસના અવયવ લખીશું. દસના અવયવો એક, બે, પાંચ અને દસ. તે જ રીતે વીસના અવયવો એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ છે. દસ અને વીસના સામાન્ય અવયવ દસમાં પણ આવતા હોય અને વીસમાં પણ આવતા હોય, બંને સંખ્યામાં આવતા હોય એવા અવયવો સામાન્ય અવયવ કહેવાય. દસના અવયવમાં એક અને વીસના અવયવમાં એક બંનેમાં આવે છે, બે બંનેમાં આવે છે, પાંચ બંનેમાં આવે છે અને દસ બંનેમાં આવે છે. તેથી દસ અને વીસના સામાન્ય અવયવ એક, બે, પાંચ અને દસ છે. તે જ રીતે સોળ અને અઢારના સામાન્ય અવયવ, એમાં સોળના અવયવ એક, બે, ચાર, આઠ અને સોળ છે. અઢારના અવયવ એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર છે. અઢાર સોળ અને અઢારના સામાન્ય અવયવ બંનેમાં આવતા હોય એવા અવયવ એક અને બે છે. ત્રણ નંબર, પાંત્રીસ અને ઓગણપચાસના અવયવ, એમાં પાંત્રીસના અવયવ એક, પાંચ, સાત અને પાંત્રીસ, ઓગણપચાસના અવયવ એક, સાત અને ઓગણપચાસ. આમ પાંત્રીસ અને ઓગણપચાસના સામાન્ય અવયવ જે બંનેમાં હોય તેવા અવયવ એક અને સાત છે. નવ અને ત્રેસઠના અવયવ, નવના અવયવ એક, ત્રણ અને નવ, ત્રેસઠના અવયવ એક, ત્રણ, સાત, નવ, એકવીસ અને ત્રેસઠ. આમ નવ અને ત્રેસઠ બંનેમાં આવતા હોય તેવા અવયવ એટલે કે સામાન્ય અવયવ એક, ત્રણ અને નવ છે. પાંચ અને પંચાણુંના અવયવ, જેમાં પાંચના અવયવ એક અને પાંચ, પંચાણુંના અવયવ એક, પાંચ, ઓગણીસ અને પંચાણું, જેમાં બંનેમાં આવતા હોય તેવા અવયવ એક અને પાંચ છે. તેથી સામાન્ય અવયવ એક અને પાંચ. મિત્રો, આ પ્રમાણે આપણે સામાન્ય અવયવ લખીશું. મિત્રો, વ્યવહારિક દાખલા આપણી બુદ્ધિથી, સમજણથી વિચારીને તેની ગણતરી કરી લખવાના છે. પહેલો દાખલો, આપેલ વર્તુળમાં દસ, પંદર અને ચોવીસના અવયવો લખો અને તે પૈકી સામાન્ય અવયવ લખો. મિત્રો, આપેલ વર્તુળમાં આપણે દસ, પંદર અને ચોવીસના અવયવો લખીશું. સામાન્ય અવયવ જે હશે તે સામાન્ય અવયવ જે બંને વર્તુળમાં આવતા હોય તે એ પ્રમાણે લખીશું. ત્રણેય સંખ્યાનો જે સામાન્ય અવયવ છે એ ત્રણેય વર્તુળમાં સમાવેશ થાય તે રીતે એક આ પ્રમાણે લખીશું. આમ આપણે આ પ્રમાણે અવયવો લખીશું. દસના અવયવ એક, બે, પાંચ અને દસ, પંદરના અવયવ એક, ત્રણ, પાંચ અને પંદર, ચોવીસના અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ છે, જે આપણે આ પ્રમાણે લખીશું. આમ ત્રણેયનો સામાન્ય અવયવ એક છે.
આપેલ વર્તુળમાં પંદર, સત્યાવીસ અને પિસ્તાલીસના અવયવો લખો. મિત્રો, આપણે આ પ્રમાણે પંદરના અવયવો, સત્યાવીસના અવયવો અને પિસ્તાલીસના અવયવો લખીશું. જે સામાન્ય અવયવો હશે તે સામાન્ય અવયવમાં આવતા હોય તે પણ આપણે આ પ્રમાણે લખીશું. અહીંયા પંદરના અવયવ એક, ત્રણ, પાંચ અને પંદર, સત્યાવીસના અવયવ એક, ત્રણ, નવ અને સત્યાવીસ છે. પિસ્તાલીસના અવયવ એક, ત્રણ, પાંચ, નવ, પંદર અને પિસ્તાલીસ છે. આમ ત્રણેયના સામાન્ય અવયવ જે ત્રણેય વર્તુળમાં આવતા હોય તેવા સામાન્ય અવયવ એક અને ત્રણ છે, જે આપણે આ પ્રમાણે લખીશું. ત્રણ ઘંટડીઓ અનુક્રમે છ, દસ અને નવ સેકન્ડના અંતરે અવાજ કરે છે, તો ત્રણેય ઘંટડીને એક સાથે શરૂ કરવામાં આવે તો ત્યાર પછી કેટલા સમય બાદ ત્રણેય ઘંટડીઓ એક સાથે અવાજ કરશે? મિત્રો, ત્રણેય ઘંટડીઓ એક સાથે શરૂ કરવામાં આવે છે, ત્યારબાદ ત્રણેય ઘંટડીઓ ક્યારે એક સાથે અવાજ કરશે? મિત્રો, ત્રણેય ઘંટડીના સેકન્ડનો સામાન્ય ગુણક શોધવો પડે. ત્રણેય ઘંટડીના સેકન્ડનો સામાન્ય ગુણક શોધવા માટે આપણે આ પ્રમાણે લસાઅ શોધીશું. લસાઅ શોધ્યા પછી તેનો ગુણાકાર કરીશું. બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, જવાબ આવશે નેવું સેકન્ડ. નેવું સેકન્ડને આપણે મિનિટમાં ફેરવીશું, નેવું ભાગ્યા સાઠ કરીશું. આમ નેવું ભાગ્યા સાઠ કરતાં એક મિનિટ અને ત્રીસ સેકન્ડ આવશે. આમ ત્રણેય ઘંટડી એક મિનિટ અને ત્રીસ સેકન્ડ પછી ત્રણેય ઘંટડીઓ એક સાથે અવાજ કરશે. આપેલ બોક્સમાં ત્રણના ગુણક હોય તેની ફરતે વર્તુળ અને પાંચના ગુણકની ફરતે ત્રિકોણ કરો. કઈ સંખ્યાઓ ફરતે વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ આવશે? મિત્રો, સૌ પહેલાં ત્રણના ગુણક, ત્રણના ગુણક ફરતે આપણે વર્તુળ કરીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચું પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તુ એકવીસ, ત્રણ અઠ્ઠું ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ દાન ત્રીસ, તેત્રીસ, છત્રીસ અને ઓગણચાલીસ. આ સંખ્યાઓ ત્રણના ગુણક છે, તેથી તેમના પર વર્તુળ કરીશું. તે જ રીતે પાંચના ગુણકની ફરતે ત્રિકોણ કરીશું. પાંચના ગુણક પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ અને સિત્તેર. આમ આ સંખ્યાઓ ઉપર આપણે ત્રિકોણ કરીશું. આમ વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ આવતી હોય તેવી સંખ્યાઓ પંદર અને ત્રીસ છે. આમ પંદર અને ત્રીસ સંખ્યાઓ પર તે વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ આવશે. મિત્રો, વિડીયો ગમે હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.